લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંગે ભારતના ચૂંટણી પંચ તરફથી ચૂંટણી કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો જે અંતર્ગત ઓગણીસ દાહોદ સંસદીય મતદાર વિભાગની ચૂંટણીની તારીખો તથા ઉમેદવારીપત્ર મેળવવા અને રજૂઆત કરવાના અંગેના સ્થળોની જાણકારી દાહો જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી હતી

ઉમેદવારી પોતાનો ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી હોદેદાર ને કલેક્ટર કચેરી જિલ્લા સેવા સદન દાહોદ ખાતે અથવા મદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી દાહોદ ને પ્રાંત કચેરી

બાવીસ તારીખે ત્રણ વાગ્યા પછી ઉમેદવારોને ઉમેદવારોની યાદી નક્કી કરવામાં આવશે અને એના પછી ચૂંટણી યોજવામાં આવશે આપની ચૂંટણી જો છે એ સાત મે હજાર ચોવીસના દિવસે થવાની છે મંગળવારના દિવસે તો વહીવટીતંત્ર તરફથી અને ડીઓ કચેરી તરફથી અને આરઓ કચેરી તરફથી બધી વ્યવસ્થાઓ ગોઠવ ગોઠવી દેવામાં આવેલી છે પોલીસ સ્ટાફ જો છે એમની નિમણૂંકો થઈ ગયેલી છે એમનું પ્રથમ ટ્રેનિંગ પણ થઈ ગયું છે એની સાથે સાથે જ ઈવીએમનું ફેન્ડમાઇઝેશન થઈ ગયું છે અને દરેક એસીને ઈવીએમની ફાળવણી કરી દેવામાં આવેલી છે અને આપણા જિલ્લા માટે ત્રણ ઓબ્ઝર્વરશીઓની પણ નિમણૂક કરવામાં આવેલી છે એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરશી જનરલ ઓબ્ઝર્વરશી અને પોલીસ ઓબ્ઝર્વરશી આ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર જો છે આજે આપણા એસીમાં રિપોર્ટ કરવા માટે આવી રહ્યા છે આ જનરલ ઓબ્ઝર્વરશ્રી અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી જો છે એ ની તારીખ ઓગણીસમી તારીખથી અમુક કામ શરૂ કરી દેશે આ જાહેર જનતા માટે આ એમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને ઇન્ટિગ્રેટેડ ઇન્ટીગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર પણ શરૂ કરી દેવામાં આવેલું છે જાહેર જાહેર નંબરો પણ જાહેર કરી દેવામાં આવેલો છે તો ચૂંટણીલક્ષી પણ ફરિયાદ હશે કે કોઈપણ પ્રકારની જાણકારી આપવાની હોય કે મેળવવાની હોય તો આ આ નંબરો ઉપર કોન્ટેક્ટ કરી શકાશે આ બધા નંબરો જો છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે ચોવીસો કલાક ચાલુ છે અને રાઉન્ડ ધ ક્લોક ત્યાં ટીમો ગોઠવી દેવામાં આવેલી છે આપણા પીસીમાં લગભગ ઓગણીસો અઠ્ઠાવન જેટલા પોલિંગ સ્ટેશન્સ છે એમાં છે વિધાનસભા મથક ક્ષેત્રો જો છે એ દાહોદ જિલ્લાના છે અને એક સંતરામપુર જો છે એ મહીસાગર જિલ્લાનો છે તો મધ્ય આ બધા મતદારોને વિનંતી કરું છું કે આપ લોકો સાતમી મેના દિવસે આ મોટી સંખ્યામાં બહાર પડીને મતદાન કરો મતદાનના આંકડા વધારેથી વધારે વધવું જોઈએ મતદાન જો છે એ અમૂલ્ય અધિકાર છે એનો વાપર કરવો જોઈએ તો બધા મતદારોની ફરી એકવાર વિનંતી છે કે મતદાન સો ટકા મતદાન થાય એના માટે પ્રયત્ન કરો ઉમેદવારી પત્રોની ચકાસણી તારીખ બે હાજર 2024 ના રોજ ચૂંટણી અધિકારી સમક્ષ કરવામાં આવશે સાત થી સાંજે પાંચ વાગ્યા સુધી રહેશે આ પ્રેસ કોન્ફરન્સ નિમિત્તે નાયબ મદનીશ ચૂંટણી અધિકારી શ્રી હેતલ વસાયા તેમજ માહિતી નિયામક શ્રી એસ જે ઉપસ્થિત રહ્યા હતા સુરેશ કાપડિયા હિન્દ ટીવી ન્યૂઝ દાહોદ